વરસાદના લીધે વરસાદમાં તો જવાના નથી મેળામાં. તો આપણે જોઈએ હવે વરસાદનું શું થાય. મને નથી લાગતું કે મેળો થાય આ વર્ષે, કારણ કે વરસાદ જ એવો છે એટલે મેળાનું કંઈ ઠેકાણું રહેશે નહીં એવું લાગે છે મને. તો આપણે જોઈએ હવે. મને તો એ વિચાર આવે છે કે મેળામાં આપણે જઈએ કે ના જઈએ, આપણે તો કંઈ વાંધો નથી, મેળો તો દર વર્ષે આવવાનો છે. પણ જે આ બધા માલ લઈને આવ્યા હોય વેચવા બીજા બધા દૂરથી, એ બધાનું શું થતું હશે એમ. એ બધાનો આટલો માલ બગડતો હોય અને એ બધાને ત્યાં આટલા વરસાદમાં ત્યાં જ રહેવું પડતું હોય અને બિચારાઓને કેટલી તકલીફ સહન કરવી પડતી હોય, એ બિચારાને બહુ નુકસાન થાય, આટલું ભાડું એ લોકોએ આપ્યું હોય. તો હવે જોઈએ હવે આપણે શું મેળો થાય કે નહીં. કે રાજકોટમાં તો મેળો બંધ થઈ ગયો, ત્યાં પણ આવું જ હતું, મેળો હતો તો વરસાદ હતો એટલે અહીંયા બંધ થઈ ગયો. હવે આપણે જોઈએ અહીંયા, મને નથી લાગતું કે મેળો થાય. તો જો થશે તો આપણે જાશું ને નહીં થાય તો નથી જવાના. અને Tanish છે આપણી વાંસળી લઈને ઊભી ગયો છે. એને મેળામાં તો ગયા નથી, પણ તીર્થાની વાંસળી કાલે કાનો બન્યો હતો ને તે એની પાસે હતી, તો એની લઈને આવ્યો છે એ. તો Tanishને તો છે ને ઢોલ નગારા ને પીપોણા જ ગમતા હોય. તો Tanishને છે ને આવું જ બધું ગમતું હોય, ઢોલ ને પીપોણા ને એવું જ લઈને બેસતો હોય ને આપણું મગજ ખાલી કરી નાખે. પાછા આપણે કહીએ ને એમ ધરાર કરે. તો ચાલો, આજે વરસાદ છે ને એવો ને એવો જ છે, એટલે આપણે કંઈ ખબર નથી કે હવે રાત્રે મેળામાં જવાનું છે કે નહીં. તો જો, તો હજી વરસાદ એવો ને એવો જ છે, વરસાદ બંધ થવાનું નામ નથી લેતો. તો વરસાદ પણ એવો છે અને પવન પણ એવો જ છે. આપણે જીએનસી બેઠી છે અહીંયા. જીએનસી દીકા, હેલો કર દે, હેલો કર દે બધાને. હેલો નહીં કર ને, હેલો નથી કરવું ને, બસ તો કંઈ નહીં. એ દરવાજો ખુલી ગયો, બંધ કરી દઈએ પહેલાં. જીએનસી, હેલો તો કરો મમ્માને. શું છે એમાં? શું કાઢ્યું તે? ખોલી દઉં. શું? કેક? એ વાવ, મને તો ખોલાવ. નહીં ખવડાવ ને? હવે ફિનિશ હો, હવે છે નહીં, હવે માંગતી નહીં. દરરોજ ઉઠે ને એટલે દરરોજ એક ચોકલેટ માંગે, દરરોજ ઉઠે એટલે દરરોજ એક ચોકલેટ માંગે કે મને એક ચોકલેટ આપો. પાછા એમ કહે ને કે નથી તો એમ કહે કે મંદિરમાંથી લઈ આવો. એને ખબર છે કે મંદિરમાં અહીંયા મૂકીએ ને ભગવાનને, એટલે ત્યાંથી લઈ આવો. આમ જો તો દેખાઈ ગઈ. સરસ, મારે નથી ખાવી, તું ખા.
તો ચાલો, મમ્મી નીચે ઉતરી ગયા છે રસોઈ બનાવવા અને આપણે પણ નીચે ઉતરીએ. તો ચાલો, આજે રસોઈમાં શું બનાવવાનું છે ને એ નીચે મમ્મીને પૂછીએ, કારણ કે મમ્મી એમ કહેતા હતા કે મેં ભેળ પલાળી છે. તો હવે જોઈએ કે બીજું મચ્છી શું બનાવવાનું છે કે નથી કે. તો ચાલો, હવે નીચે જઈએ અને જીયાંશીને પણ નીચે લેતા જઈએ. અહીં આવી ગયા છીએ અને જીયાંશીને આપણે બેસાડી દઈએ. તો જીયાંશી બેસી જા, અહીં બેસીને ખા. વરસાદ આવે છે એટલે આપણે બારી બંધ રાખી છે, બાકી પાણી ઉડશે. હા, હુંય બેસી જાઉં તો આ રસોઈ કોણ બનાવશે? હુંય બેસી જઈ તો? હે, હુંય બેસી જાઉં? હમણાં બેસી જાઉં. લાવ, તને ખોલ દઉં. તો ના, વરસાદનું પાણી ઉડે છે, બારી નથી ખોલવી. તો તમે બેસો અહીં બે. હા, તો ખેલો ને. તો હજી વરસાદ એવો ને એવો જ આવે છે, વરસાદ બંધ નથી થયો હજી. જીયાંશી બેઠી છે નેન્સીનો ફોન લઈને. હું કર નાખ્યું? હું કર નાખ્યું? કાનો? હા, જો કાનો છે દાડી જેવો નાનો નાનો. જો, હા, સારું જ છે. એ હા. તો મમ્મી બેઠા છે ફ્રી થઈને હમણાં, તો એનો ફોન જો. મમ્મી, વરસાદ આવે એટલે લાગે જ તમને કે મેરો થશે?
રામને ખબર કે 4 વાગ્યા સુધી વરસાદ આવે.
આજે 4 વાગ્યા સુધી વરસાદ આવે પછી?
પપ્પા કહેતો હતો એમ.
પપ્પા એમ કહેતા હતા કે 4 વાગ્યા સુધી આવે, પછી જોઈએ જ આપણે. આજ તો આમાંય મેરો બંધ છે.
કાલનો બંધ જ છે.
એટલે કાલનો આજે આવી ગયું ઓલામાં સમાચારમાં કે મેળો બંધ છે આજે. તો સતત વરસાદ આખી રાત અને આખો અડધો દિવસ આજનો વયો ગયો. વરસાદ ચાલુ જ છે, વરસાદ બંધ થવાનું નામ જ નથી. તો હવે મને લાગતું નથી કે મેળો થાય. તો ના થાય ને એ પણ સારું, કારણ કે હવે મેળો થાય તો પણ રાઇડ્સમાં તો કોઈ છોકરાઓ બેસવાના નથી અને એને પણ આટલી નુકસાની થાય અને ખોટું ત્યાં પણ આટલું હવે કીચડ જેવું થઈ ગયું છે, એટલે મેળો ના થાય ને તો એ પણ વધારે સારું. તો બિચારાઓની શું હાલત થતી હશે ને એ લોકોની. હવે એને પણ હવે એનોય કંઈ વાંક નથી, આપણોય કંઈ વાંક નથી. હવે કુદરતની આગળ તો કોઈનું ના હાલે. તો હવે વરસાદ એવો છે ને અને પવન પણ એવો છે ને કે વાત પૂછો. હજી વાતાવરણ એવું જ છે. Tanishને જ નથી થતું.
તો અત્યારે વહી ગઈ છે લાઇટ અને તનિષને લાગી છે ભૂખ, તો Tanish માટે હું બનાવું છું ચીઝ પરાઠા. તો જો કેવી રીતે બનાવ્યું છે. તો રોટલી વીણી અને એની માથે પીઝા કેચઅપ નાખ્યું છે અને પછી ચીઝ નાખી અને બધું ચીલી ફ્લેક્સ, ઓરિગાનો એ બધું નાખી દીધું છે. તો ચાલો હવે પાછું આપણે એની માથે રોટલી નાખી દઈએ અને પછી આપણે હવે એને દબાવી અને પકાવી લઈએ. લાઇટ આવી ગઈ છે અને આપણો પરોઠા પણ બની ગયો છે. તો ચાલો હવે તનિષને આપી દઈએ. તો ગયા વર્ષે અમે કાનો કર્યો હતો, તો જીએનસીને અમે ટોપલામાં બેસાડી હતી. તો જીએનસી ટોપલામાં બેઠી છે અને સપના મામી એને ફૂલ ઉડાડે છે, બધા વારાફરતી વારો કરે છે. અને અહીંયા સપના મામી લઈને ઊભા છે. તો જીએનસી ત્યારે નાની હતી એટલે જીએનસી ત્યારે બેસી ગઈ હતી ટોપલામાં. આ વર્ષે જીએનસી ના બેસે એટલે અમે એનું ટોપલામાં ના બેસાડવાના હતા, કાનો બનાવવાના હતા, પણ જીએનસીને મજા ના હતી એટલે આ વર્ષે ના બનાવ્યા. તો આ બધા વીડિયો છે ને એ હેમાંગીનામાંથી મેં લીધા છે, કારણ કે મારામાં તો બધા નીકળી ગયા છે. તો અહીંયા પણ અમે બેસાડી અને બધામાં ફરાવ્યું હતું. આપણે ગલીમાં, બધી ગલીમાં આપણે ફરાવવા લઈ ગયા હતા ઢોલ બધું વગાડીને. તો આ બધે વારાફરતી એક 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 વારો કરે છે અને હેમાંગી બની છે યશોદા મૈયા, તો એ લઈને ઊભી છે ટોપલામાં અને હું શૂટ કરતી ત્યારે. તો અહીંયા બધા રાસ રમે છે એને બેસાડીને. તો અહીંયા બધા છોકરાઓ ઢોલ વગાડે છે અને Tanish કાનો બન્યો છે, તીર્થા રાધા બની છે અને આપણી જીયાંશી નાનો કાનો બની છે. તો એ બેઠી છે. હવે થોડીક વાર થશે ને એટલે કહેશે કે મારે હવે મને ઊભું થવું છે. તો અહીંયા બધા રાસ રમતા હતા ત્યારે હું શૂટ કરતી હતી, તો એમાં મારો સીન કંઈ નહીં આવે તમને. તો જો અહીંયા છોકરા બધા નીલના ફ્રેન્ડ્સ છે એ બધા ઢોલ વગાડે છે. અને પછી આપણે જીએનસીને આવતા વર્ષે બનાવશું કાનો, આ વર્ષે તો જીએનસીનો ચાન્સ હોયો ગયો. તો જો એમાં ટોપલામાંથી એને ઊભું થવું છે. તો અહીંયા હવે લાસ્ટ આપણે કાનાની આરતી કરીએ છીએ. તો અહીંયા મમ્મી, હેમાંગી અને Tanish, તીર્થા એ બધા કાનાની આરતી કરે છે. તો અહીંયા આરતી ચાલુ છે, તો આપણે પહેલાં ચાલો હવે આરતી કરી લઈએ. અને જીએનસી અહીંયા જો માખણનું પડ્યું છે, તો એ માખણ એમાંથી ખાવા જાય છે કે ભગવાનને પહેલાં પછી દેજો, પહેલાં મને આપી દો. તો એમાંથી એને માખણ ઉપાડીને ખાઈ લીધું હતું ત્યારે, અને એનું મોઢું આખું માખણ માખણ બગડેલું છે. તો એમાં દેખાશે તમને, થોડોક સીન આવશે જીએનસીનો. તો અહીંયા આરતી ચાલુ છે અને તનિષને તો જો એમ ધરાર ઊભા ના દીધો હોય એવી રીતના મોઢું કરે છે. અને અહીંયા જીએનસી રડતી હતી એટલે પપ્પા એને થોડીક વાર રમાડે છે.